Valsad મ્યુનિસિપાલિટીમાંથી છેલ્લા પંચોતેર વર્ષથી અમે આ ભોગવટો કરી રહ્યા છે અને ખૂબ સુંદર રીતે અમારો વેપાર ચાલી રહ્યો છે. અત્યારે ટાઈમ પર છેલ્લા ત્રણ મહિના પહેલાં અમને એક વખત ઓરલી મિટિંગમાં બોલાવ્યા હતા અને ત્યારે સીઓ મેડમે અમને વાત કરી છે કે તમારું બિલ્ડિંગ આખું અમે તોડી પાડવા માગીએ છીએ, નવું બનાવવા માંગીએ છીએ. પણ આ બિલ્ડિંગ જોતાં પણ હજુ બી પચાસ વર્ષ, ચાલીસ પચાસ વર્ષ તો એવું લાગે કે બિલ્ડિંગને કંઈ થવાનું નથી. છતાં પણ એ લોકો જો બનાવવા માંગતા હોય, હેરિટેજ કરવા માંગતા હોય, પણ એસઓઆર પ્રમાણે જો અમે કિંમત ચૂકવવામાં અમને કહેવામાં આવે તો અમને કંઈ વાંધો પણ નથી. પણ એ લોકોએ ચોપનસો રૂપિયા સ્ક્વેર ફૂટનો જે ભાવ કીધો છે ને તે અમને યોગ્ય નથી લાગતો. આ કદાચ અમારા જ પૈસે એ લોકો આખું બિલ્ડિંગ ઊભું કરવા માંગે છે એવું લાગે છે. અને અમને જ્યાં સુધી ખબર પડે છે ત્યાં સુધી છ પાંચથી છ કરોડ રૂપિયા ઉપરથી પણ એ લોકોને બિલ્ડિંગ ડેવલપિંગ માટે આવ્યા છે અને એ લોકો શું કરવા માંગે છે તે એકચ્યુઅલી આઈડિયા નથી. છતાં પણ હવે એમની જોડે આજે મિટિંગ થઈ ગઈ છે, પાછી અમને પાછા બોલાવ્યા છે. અમે અઠવાડિયા દસ દિવસમાં એમને પાછા મળીશું અને તે પછી જે નિર્ણય થાય તે અમારી મુખ્ય માંગણી એ જ છે કે ગવર્મેન્ટને એસઓઆર પ્રમાણે અમારી પાસે પૈસા લેવા જોઈએ. આ ચોપનસો રૂપિયાનો ભાવ અમને યોગ્ય લાગતો નથી. ઘરાકીનું તો એવું છે ને, અત્યારે જે રીતે અમે ધંધો કરી રહ્યા છે, વેપાર કરી રહ્યા છે, કોઈ બી ઓર જગ્યાએ જવું પડે અને મેઇન માર્કેટમાં જાય તો પચાસ સાઠ હજાર રૂપિયા, ચાલીસ હજાર રૂપિયા સિવાય અમને ભાડેથી દુકાન મળવાની નથી. અને આ ક્રિટિકલ કન્ડિશનમાં, આ કોમ્પિટિશનના જમાનામાં અમને એ પોસાય એવું પણ નથી. અને જ્યારે મ્યુનિસિપાલિટી કહે છે કે વર્ષ દોઢ વર્ષમાં અમે કરીને આપશું, પણ એ દોઢ વર્ષમાં શક્ય લાગતું નથી બિલ્ડિંગ અમને. એટલે અમારે તો અત્યારે વેપારીઓએ તો બધું ભોગવવાનું જ છે. બે વર્ષથી આપે તો બે વર્ષ અમારે અમારા ઘરના જે બચત છે અમારી તે જ વાપરીને આ અમારું ઘર ખર્ચ કરવું પડે તેવું અત્યારે અમને લાગી રહ્યું છે. અમને એવું લાગતું નથી. બધા જે અંદર બેઠા હતા કાઉન્સિલરો અને ઉપપ્રમુખને બધા, એ લોકો પ્રમુખ ઉપપ્રમુખ બંને હતા, તે લોકોની વાત પરથી એવું લાગે કે અઢાર મહિનામાં અમે બનાવી દઈશું, પણ અઢાર મહિનામાં આખું આ ટાવરનું બિલ્ડિંગ, અને એ લોકોનો પ્લાનિંગ એવો છે કદાચ મહાનગરપાલિકા થાય તો અત્યારે તો એ લોકો એક માળની વાત કરે છે, કદાચ બે ત્રણ માળ બનાવે અને એક મસ્ત હેરિટેજ ટાવર બનાવે અને વલસાડનું નાક રહે તો બી કોઈ વાંધો નથી. પણ આ એક આ ચોપનસો રૂપિયાનો જે પોઈન્ટ છે તેમાં અમને સખત વિરોધ છે.
જી, Valsad નગરપાલિકાને પોતાની ઓફિસના રીડેવલપમેન્ટ માટે ગ્રાન્ટ મળતી હોય છે. એવી રીતે Valsad નગરપાલિકાને ગ્રાન્ટ મળેલ છે અને એમાં સાથે બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જે જોઈએ તો નીચે દુકાનો છે, તો દુકાનોને વેપારીઓને આપણે એક મિટિંગ માટે બોલાવવામાં આવેલા હતા. એ મિટિંગ દરમિયાન જે એમના પ્રશ્નો હતા એમના સોલ્યુશન આપણે કરવામાં આવ્યા છે. જેમ કે એમને દુકાનને વધારવી હતી, જે આપણે દુકાન વધારીને આપી છે. એ સિવાય અંદર ટોયલેટ, ઇન્ડિવિજ્યુઅલ ટોયલેટની વ્યવસ્થા પણ નગરપાલિકા દ્વારા કરવામાં આવશે દુકાનોને જ્યારે સોંપણી કરવામાં આવશે ત્યારે. અને સાથે નગરપાલિકા અને દુકાનદારોની વચ્ચે કોઈ કોઈ ઇસ્યુ ના રહે અથવા કોઈ મનમેળ ના રહે એના માટે જે પણ આગામી અઠવાડિયામાં જે પણ બંને પક્ષથી શરતો છે એ આધારે આપણે એફિડેવિટ કરવાનું એમને એક સૂચન કર્યું છે અને દુકાનદારો જાતે મિટિંગ કરી અને પછી આગામી અઠવાડિયામાં અમારી સાથે એ રીતે કોર્ડિનેટ કરશે. દુકાનો આવવાથી વેપારીઓને એક તો ઇન્ડિવિજ્યુઅલ ટોયલેટરી મળશે, બીજી વસ્તુ આગળ પાર્કિંગ ઘણું ખુલ્લું થશે, ત્રીજી વસ્તુ દુકાન છે એની અત્યારની જે લંબાઈ છે એના કરતાં લંબાઈ નવથી દસ નવ ફૂટ જેટલી વધીને આવશે, આઠથી નવ ફૂટ જેટલી વધીને આવશે. એ સિવાય જે આપણું બહારનું જે એલિવેશન છે એ હેરિટેજ થીમ ઉપર લીધું છે. એથી ટાવર અને આપણું બિલ્ડિંગ એ હેરિટેજ થીમ ઉપર થાય એવા પ્રયત્નો કર્યા છે, જેથી Valsad નગરપાલિકાનો ટાવરનું માન પણ જળવાઈ રહે અને દુકાનોને પણ દુકાન અને આખું બિલ્ડિંગ હેરિટેજ થીમ ઉપરથી એક આગવી ઓળખ ઊભી કરે. વેપારીઓ સાથે જે આજે વાત થઈ એ પ્રમાણે જેટલી ઝડપથી બને એ રીતે એમને અમે ખાલી કરવા માટે સામેથી એ લોકો અમને કહે એ રીતે આયોજન કરવાનું અમે જણાવ્યું છે. અમારા લેવલેથી મોટાભાગની તૈયારીઓ થઈ ગઈ છે અને જો વેપારીઓ જેટલી જલ્દી અમને દુકાન ખાલી કરીને આપે એટલું ઝડપથી અમે કામ કરી શકીએ એ પરિસ્થિતિમાં છીએ. જે નગરપાલિકાએ આખું બિલ્ડિંગનું સ્ટ્રક્ચર ડિઝાઇન કર્યું છે એ હેવી સ્ટ્રક્ચર છે, જેમાં ફાયર એનઓસીની પણ સાથે છે તથા આખા બિલ્ડિંગની પરમિશન સાથે પણ છે અને આગળ આગળના ભાગના જે એલિવેશન અને જે ટોટલ આખી એમને જે કિંમત આપવામાં આવી છે એ કિંમત એસઓઆરના ભાવ પ્રમાણે, જે સરકારી જે સંસ્થાઓ એસઓઆરના ભાવ પ્રમાણે કામ કરે એ એસઓઆરના ભાવ પ્રમાણે એની કામગીરી કરવામાં આવી છે. જેનું માર્કેટમાં તમે બીજા અલગ અલગ લોકોને પૂછો તો અલગ અલગ ભાવોનું વેરિએશન આવે, પણ એ એસઓઆર પ્રમાણે જ્યારે કોઈ પણ સરકારી સંસ્થા આપની સાથે વાત કરે ત્યારે એસઓઆરથી ઉપર કે નીચે જઈને વાત ના કરી શકે, એટલે એસઓઆર પ્રમાણે અમે ભાવ આપ્યો છે, જે માટે અમે એમને માહિતગાર પણ કર્યા છે. સાથે એમને એસઓઆરની જો કોપી જોઈતી હોય તો એ પણ અમે આપવા માટે સહમત છે. આજે જે મિટિંગ થઈ છે એમાં બધાએ ઓરલી હા પાડી છે. આગામી અઠવાડિયામાં એ બાબતે એ લોકો ઓન પેપર અમારી સાથે, અમે પણ એમને ઓન પેપર સાથે સાથે એફિડેવિટ કરીને આપીશું.